Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. આજ તો સવાર સવારમાં જે તો ઘઉં સાફ કરવા બેસી ગયા, ઘઉં તો બધા સાફ થઈ ગયા છે ને બા અહીંયા કાકરા થોડા થોડા એટલા વિધા છે, હું બા વીણતા હતા. કા બા?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા. આજ તો બધું કામ થઈ ગયું છે બા, અને હવે એટલા ઘઉં રિયાસ કરી નાખી, લાડવા કરવા જોઈએ ને કાબા નવા ઘઉંના?
હા, કરવા જોઈએ.
હે
નવા ઘઉંના લાડવા કરવા જોઈએ ને.
કરી નાખશું તે આજ સાંજે. તો એટલા રહ્યા છે હમા કરવાના, બીજા બધા જ ભરાઈ ગયા. બા ભરી દીધા ને ત્યાં બાવડા બહુ દુખે છે,
દુખે ને ચડાવે
બધા એકલા એકલા સડાવ્યા.
બે દી દુખશે. હા.
તો જો અત્યારે જવાનું છે મારે રાંદલ તેડા છે ને ત્યાં અવનિકા દીદીને ઘરે જવાનું, તો મારે થવું છે અત્યારે રેડી. તો ચાલો ફટાફટ અત્યારે થઈ જાવ રેડી. એમાં એવું છે કામ મોસ્ટ ઓફ બધું પતી ગયું છે ને જવાનું નહોતું ને જાવું જાવું કરે છે હવે તો ચાલો જાય. અને દેવાંશના જ પાછો તાવ આવી ગયો છે, આંખું હાવ ઓલી થઈ ગઈ છે, કાંઈ દસ જ દસ સુધી મને તો એવું લાગે છે આજે નહીં કાલે રિપોર્ટ કરાવવા જ પડશે. આજે દવા પીવડાવી છે તો સારું થઈ જાય તો ઠીક છે, નકર આપણે રિપોર્ટ કાલે કરાવી નાખશું. જો અત્યારે તો અમે છે નીકળી ગયા છે જમવા માટે, કારણ કે નિવેદ જમવા જવાનું હતું. હું ને દેવાંશ દેવાંશ ભાઈ સૂર્ય ઉઠી ગયા છે. દેવાંશ તો સકાળો જાય છે ફટફટ ફટફટ ફટફટ. તો ચાલો અહીંયા તો આપણે નાગદાદાનું મંદિર છે અહીંયા, તો આપણે અત્યારે જવાનું છે. લેટ બહુ થઈ ગયા છે તો ફટાફટ ચાલો જાય. સિગ્નલ બંધ થયું છે અહીંયા, તો આ સિગ્નલ ખુલ્લું હશે. જો અહીંયા યાત્રા નીકળી છે. જો તો અત્યારે જો જમવા માટે ગયા છે. કેમ છે? સારું ને? સારું ને માસી? તો સારું લ્યો. અત્યારે બધા જમવા માટે આવી ગયા એમ ને? તો ચાલો હવે જવાનું જમવા. અત્યારે છે ને રાંદલ તેડ્યા છે અહીંયા, ચાર લોટા તેડ્યા છે. તો ગોમણી જો બહાર જમવા બેસી ગઈ છે બધી. અને હવે આપણે રાંદલમાના દર્શન કરી લઈએ. હે પેલા પગે લાગી લઈ.
હા, કેવો મસ્ત ઓલો છે શણગાર છે.
શણગાર મસ્ત છે. તો અત્યારે રાંદલમાં લોટા તેડ્યા હતા, તો અત્યારે જમવાનું હતું અહીંયા ગોવણીને જમવાનું, કારણ કે બધી રસોઈ બની ગઈ છે અને આ બધી લેડીઝ પણ બેસી ગઈ છે. સોનિકાબેન કેમ છે? સારું છે ને? તો સારું. કેમ છે માસી? જય શ્રી કૃષ્ણ. સારું છે ને? તો જો બધા બેસી ગયા છે. લે કિરણબેન તમે કેમ અહીંયા?
અમાર બેન નું ઘર છે.
લે મારે તો બેનપણી થાય,
મારી માસી ઘર છે એમ કેવાય.
મારે બેનપણી મારે બેનપણી થાય,
બેનપણી દીકરી માસી કેમ માસી?
બેનપણી રાખ.
મારે બધું હાલે. હું કેવું બધું હાલે મારે.
મેં લગ્નમાં મને કે વેવાણ બધું હવે વેવાણ નથી મેં તો હવે.
માસી કે વ્યવહારે માસી થાઉં છું.
હવે માસી કહેવાનું, આજથી માસી કહેવાનું શરૂ કરી દેવાનું.
માસી કે છે.
અમારા દેવાંશને જો તાવ આવી ગયો તો અત્યારે સારો થઈ ગયો છે. દેવાંશ આમ જો મને હામું આમ જો, કોની ઘરે?
આમ જો તો દેવાંશ.
એ કે આપણા ફુવાન ઘર ક્યારે જવાનું? આમાં અમે પ્રસલ કરી નાખ્યા છે.
હે તાર ફુવાન ઘરે આવ્યો? હે દેવાંશ,
કા દેવાંશ?
મેળો તાર ફુવાને?
જેન્સી બેન કેમ છે તમને? આવો ઘરે રોકાવા. હમ આવજો આવજો. તો ચાલો અમે પણ જમી લીધું છે, તો અમે જઈશું હવે. ઓકે, અમે જો અત્યારે છે ને જમી કારવીને આવી ગયા હતા ને, હું તો અત્યારે નિવેદનું જમવા ગયા હતા, રાંદલ તેડ્યા હતા, તો અમે ઘરે આવી ગયા. અને દેવાંશભાઈને તો છે ને દવા પીવડાવીને પછી સુવડાવ્યો સુવડાવ્યો. અત્યારે જો જાગી ગયો છે મસ્ત મજાનો, તૈયાર પણ થઈ ગયો છે. દેવાંશ શું કરે છો? કોના છે પત્તા? હે, તને પત્તા લનતા આવડે છે? ગોલો લોવા મહિલો, ગોલો લોવા મહિલો કેમ? તો જો અત્યારે ડીઝલ બનાવે છે ને અત્યારે દેવાંશભાઈ જાગી ગયા છે ને અત્યારે અમારે જવું છે રિંગ રોડ બેસવા માટે. તો ચાલો ફટાફટ રિંગ રોડ જાય, કારણ કે પાણી બાટલો લેવું તૈયાર કરી લીધું છે. છોકરા થોડી વાર રમશે ને પછી આવી જશું ઘરે. તો અત્યારે છે ને અમે આવી ગયા છીએ રિંગ રોડથી અંદરનો રોડ પડે છે ને ત્યાં, કારણ
આ ઓલા છે ને બરોબર મિક્સી છે કઈ કંપની? મિક્સી.
હા, અહીંયા લસણિયા વાળા
કે ત્યાં તડકો હતો ને એટલે મજા નહોતી આવતી. તો જો આ બધા બેસી ગયા છે,
અહીંયા લસણ વાળા છે ને.
ફુદીનાના આવે.
કાંઈ નહીં,
હા, રહ્યું લસણ
તો અત્યારે જો નાસ્તો કરવો છે થોડોક, તો ચાલો ફટાફટ પેલા નાસ્તો કરી લે.
કાંઈ નહીં, હાલો હું એક પૂછી લઉં અહીંયા કલાક હમણાં જાય તો કાઢવા માટે
ક્યાં છે?
તો ચાલો ઈ ગયા. હું પાયલ હાલે?
એ તો કઈ વાંધો નહીં,
જા ચમચી ખાવાનું હાલે.
બસ આજે
પૂછી લે હાલો એને.
હે
શું કહેવાય, રજા હતી ને તો થોડી વાર આટા મારીએ.
એવું છે? અંદર છોકરો પાકો બહુ છે કે નહીં?
આમ જો, એ
એલી ગજબનો
બહુ વાત જવા દે
એન છોકરો જ પાકો રે ને બાપે પાકો. આમ જો,
આવું તો આવું લઈને આવ્યા છો હે કલ્પેશભાઈ?
ક્યાં
હે
શું હે
તું તું આ દીદી પાસે બેસી જા.
આમાં આમાં આમ જો સાંભળો, મારી વાત સાંભળો પેલા.
એમ આવ્યો ને બધી વસ્તુ કેમ આવે?
આને આમ ખવાય.
આમાં છે ને લીલી ઓલી કેવી મીઠી ચટણી નો આવે ને
તું અહીંયા બેસી જા અંકલ પાસે.
બધી આવે,
ઈ નહીં નાખતો, હું નહીં ખાવ ન કર,
ના ના, નાખજો. તું ભેળ ચટણી ક્યાં ખાશો?
હું નહીં ખાવ ન કર, મારે હું આમ ન ખાઈશ. તો
અહીંયા આમાં લખેલું તો નથી દેખાતું, ગોતું તો
પાયલ હું મૂકીને બાપા નથી આવતું હવે, તે હવે આદુ ખાધું છે
લસણ વાળી
આમાં ગોતું છું.
અમાર પાયલ હવે છે ને એક લોહી પીધું છે હારો હાર.
લસણ વાળી કઈ છે?
લસણ કે એવું કઈ છે નહીં ને, હું
લસણ વાળી એમાં ન આવે.
તો
લસણ નું આવે એમાં.
ગોતું છું.
ચાલો હવે પેલા થોડોક નાસ્તો ચટપટી જેવો કરી નાખ્યો આપણે.
જામ
સમેલ આવે છે, કેવી આવે છે?
હારી હે લાય. બહુ, હા, બહુ સારું.
એને વસ્તુ એક નંબર.
હમ સાખ્યા પેલા સાખ્યા પેલા ગાંડા મીડાસ કાઢ.
એમાં સેવ નાખવાની. એ મારે નાખવાની.
તો ચાલો ફટાફટ છોકરા પછી રમાડવી છોકરાને, થોડા ખાઈ લેવી.
એ બે ડબલ વાળું રાખ્યો હતો.
આમ જો પાયલ આજે એમાં ચટણી નાખી મને હોતન ભરી મૂકી. આ આવડે નહીં પણ તોડતા પણ સાનું મુના નોરી પખણા.
એમ જ હોય. કલ્પેશભાઈ ભેળ બનાવતા બહુ સારી આવડે.
મિક્સ કરો, મિક્સ કરો બધું.
તો જો ભેળ મસ્ત મજાની બની ગઈ છે. તો ચાલો હવે આમાં હારી ચટણી નાખી દઈએ, એક સાઈડ કરી નાખો ને મારી, એટલે હું થોડુંક લઈ લઈશ.
જો આ પાપડી છે ને આમ હોય કે લે.
આમ હોય, હા, આમ હોય બધું, આમ
આ કાં ઉડાડો છો? આમ હોય પાયલ, કેમ હોય?
આ બધી આ ઓલી
આમ આમ આમ
આમ હોય.
કોથળી ને એમાં નાખી દે બધું.
લ્યો, કચરું ક્યાંય નહીં વેરતા હો,
ઘડીક આમ.
આ હજી એક ચમચી ક્યાં ગઈ?
કચરું નહીં વેરવાનું.
આ લ્યો.
હા, અમાર બસ જો ઈશા બેડ દડે રમાડે છે છોકરાઓને.
ઓલો ફિલ્ડિંગ ભરવા ઊભો છો પાછળ.
આ દેવા છોકરાને છે ને બેટ બોલે રમાડું છું, કારણ કે માવું ઊભું નથી થતું, મારે તો ઊભું થવું છે.
માવું
મારે તો બતાવું કે નહીં?
માવું હો, કઈ માવું.
માવ.
એટલે હું ઊભી થઈશ.
કેટલા છોકરા છે તો માવું માવું હોય.
મારે બે છે, એક તારી તારો. જો આ છે પાવર બેંક, ફોન નથી હો. તમને પાવર બેંક બધાને બતાવું કેવી છે. આ કલ્પેશભાઈ ના પરાક્રમ રેવા દે, એને સોટાડી છે, કઈ ખરખી કરી છે. એ પાવર પાયલ, આવી પાવર બેંક હોય? આ તમે પહેલી વાર જોઈ.
મેડ ઇન કલ્પેશ.
હે
કલ્પેશે બનાવેલી છે.
હાથે બનાવી.
હવે કઈક કર્યું છે આમ તેમ.
આમ જો બેટરી ફિટ કરી દીધી છે આની અંદર. આ પાવર બેંક મેં કીધું, હું વિચાર કરું વિચાર કરું મેં કીધું આવી રીતના કેમ છે.
હા, બરાબર છે. ઢાંકણું નથી, ઢાંકણું નથી.
સરસ લ્યો. આ દેવાંશ ને મંત્ર મારે બે સેમ લાગે, જોઈ લો તમે એનો શકલ જોવો મારે. અ દેવાંશ મારે સામું જોતો, એને બાપા ના પાડી દાંત કાઢો ની, થોડો કાળિયો છે ને આ થોડો ધોળિયો છે.
હવે તો ધોળો થઈ ગયો છે,
નગર પેલા બહુ કાળો હતો, અમારે કાળિયો ધોળિયો જ પાડેલો હતો, ના હજી કાળિયો ધોળિયો છે.
બે ને છત્રીસ ના આંકડા છે. જીવ માસી ઓલો તારું
જોડેલું છે તોડી નાખશે મારા દેવાંશભાઈ તો. તો અહીંયા જો સણિયા સોળી આવી છે આપણે, પછી જોવા ગયા છે. પારસ પારસ સણિયા સોળી લેવી છે?
મારે શું લેવા દેનું?
હે
તમારું
ભાડે સણિયા સોળી લેવી તો એડવર્ટાઈઝ કરજો.
પણ વહી ગયા લગન.
સાચી વાત છે, અમારે વહી ગયા પણ હવે પાછો જોવે છે જોજે. તો અત્યારે જો અમે આવી ગયા છે ઘરે, ઘરે આવી ગયા તો હવે મેં કીધું થોડુંક એડિટિંગ કરવાનું બાકી છે અને કાલ ઘઉં ચડ્યા ત્યાં બધા ખંભા બહુ દુખે છે, તો ફોન અહીંયા એટલો નથી પકડાતો મારાથી, એટલા મને ખંભા દુખે છે. તો ચાલો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજનો વિડીયો તમને ગમ્યો જ હશે, ગમ્યો હશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા, અમારા પેજને ફોલો કરવાનું ન ભૂલતા. ચાલો મળીશું કાલે. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.